નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી, the Kesari news સાથે. ઈડરના ગંભીરપુરા ગામે પુરવઠા વિભાગના દરોડા, ખાનગી દુકાનમાંથી શંકાસ્પદ સરકારી અનાજનો એક લાખનો જથ્થો પકડાયો. ઈડરના ગંભીરપુરામાં ગુરુવારે પુરવઠા વિભાગની ટીમે દરોડો પાડીને ઘઉં, ચોખા, ચણાને શંકાસ્પદ સરકારી એક લાખથી વધુનો જથ્થો ઝડપી પાડ્યો હતો. આ શંકાસ્પદ અનાજનો જથ્થો સીઝ કરવામાં આવ્યો, જેમાં ઘઉંનો સત્તરસો નેવું કિલોગ્રામ, ચોખા અગિયારસો પચાસ અને ચણા પચાસ કિલોગ્રામનો જથ્થો સીઝ કરાયો. જિલ્લા પુરવઠા અધિકારીને ગુરુવારે ગંભીરપુરાથી તપા પસાર થતી વખતે એક દુકાનમાં સરકારી અનાજની લે વેચ થતી હોવાની હિલચાલ જોવા મળતા ઈડર પુરવઠા વિભાગની ટીમને બોલાવી દુકાનમાં દરોડો પડાયો. તંત્રની તપાસ દરમિયાન સત્તરસો નેવું કિલોગ્રામ ઘઉં, અગિયારસો પચાસ કિલોગ્રામ ચોખા અને પચાસ કિલોગ્રામ ચણાનો જથ્થો શંકાસ્પદ હોવાનું સામે આવ્યું હતું. વધુ તપાસ દરમિયાન આ દુકાનમાં કેટલાક એરિયાઓ સરકારી અનાજ આપી જતા હોવાનું પણ જણાઈ આવ્યું હતું. આ અનાજ બાબતે દુકાન માલિક મહેમાન ઝાકીર હુસેન મેમણ મોહમ્મદની પૂછતાછ ધરી હતી, જેમાં તેઓ કોઈ સંતોષકારક જવાબ આપી શક્યા ન હતા. જેથી આખરે તંત્રએ અનાજનો તમામ જથ્થો શંકાસ્પદ સરકારી અનાજરૂપી ગણી તમામ જથ્થો તેમજ ચાર હજારના બે ભજન કાંટા મળી રૂપિયા તેર હજાર નવસો ત્રીસનું મુદ્દામાલ કબજે કરી લીધો હતો. તમામ શંકાસ્પદ અનાજની સીઝ કરી પુરવઠો ગોડાઉનમાં મોકલી આપવામાં આવ્યું છે. પત્રકાર આબિદ અલી ભુરા, સાબરકાંઠા દ્વારા.